અને તને જો ઈ દેખાતી હોય ને તો મારા માટે તો તું જ છો, તમે છો જ નહીં.
ઉકાળે તુકારે ઉકાળે તુકારે ના બોલાવે, ઉકાળે તુકારે ના બોલાવજે, બરાબર ને?
તને કે નહીં, તમે તો રેડી પાસે કોણ તો મને મારતા આવડે ઝાપટ, સમજાઈ ગયું?
ઝાપટ ઝાપટ અડી જાવ હો.
આપણે કઈ ખરો કામ નથી કર્યા, ખરો કામ નથી કર્યા. સોરી
મારે તારા ભેગું નથી રહેવું, એક વાત ની હો વાત, મારે તારા ભેગું નથી રહેવું અને મારે તું નથી જોતી. સો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરીથી મારા પાંગા જો વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. અને આજે મિત્રો તમારો ભાઈ વિડીયો લઈ આવ્યો છે નેક્સ્ટ લેવલ. અને આજે કરવાનો હોય તમારો ભાઈ miss ઉપર અને તમારી ભાભી ઉપર prank. અને prank મિત્રો જેવો તેવો નથી કરવાનો. કોઈ એ હું મેં વિચાર્યું હે, મને ખબર હે તમે વિડીયો જોતા જાઓ. અને મેં અત્યારે તમારા ભાભીને એવું કીધું હે કે મારે તારું કામ હે, મારે તારી જોડે વાત કરવી હે, તું ગાડીમાં બેસી જા. એ કે આપણે ઘેરે રૂમમાં વાત કરી લઈને એવું એ પર્સનલ વાત હોય તો. પણ મેં કીધું ના, ગાડીમાં બેસી જા, આપણે બહાર જઈને પછી વાત કરીએ. હવે આવે હે, આવે એટલે જઈએ આપણે. અને પછી જો તમે વિડીયો જોતા જાઓ મિત્રો, આજે ફફડાવી નાખે એવો prank video છે આજનો. ફાઇનલી મિત્રો તમારા ભાભી આવે એટલું સિરિયસ રહેવાનું. આવી ગઈ, બોલાણો નહીં. ક્યારનો વાઈટ જોઉં મારા જીવ, એટલી વાર ના હોય.
સોરી
હું સોરી, દરવાજો નિરાતે દેવાય. સીટ બેલ્ટ માર.
સોરી,
સોરી ના અથડા કરવા
ધ્યાન રાખીએ હવે.
ધ્યાન રાખી તો બધું કહેવાનું મારે તને ઘણી ઘણી. બધી વસ્તુ મારે તને, એક એક વસ્તુ મારે તને કેવી પડે કાયમ.
સોરી, પણ ધ્યાન રાખીએ.
સોરી ના શું કરવું મારે એડમાં? આજ કેટલા દી થયા દરવાજો કાંઈ ભટકાય ને. મેં કીધું આજ કહું કાલ કહું, સોરી નથી જોતો. એડમાં મૂકી દે એક મારી હમણાં. રોવાનું બંધ કર,
હું થયું?
કઈ નથી એડમાં.
ખોટું લાગ્યું.
ખોટું લાગવાનું વિચારું ને તો હાઈન પડી જાય, એટલું ખોટું લાગ્યું હે. એક એક વસ્તુ બધી. અને વાતની વાતમાં ઉકાળે તુકારે બોલાવલે.
સોરી
એ રે ભરતની ઘરવાળી કોઈ દી બોલાવે?
સોરી.
સોરી નથી જોતું, રોવાનું બંધ કર એવું ખોટીનું.
કઈ નથી થયું.
કે ભૂલ થઈ ગઈ,
ભૂલ તને કીધું તો ખરી, હાઈન પડી જાય ગણાવા બેવું ને તો.
સોરી.
સોરી નથી જોતું દીકા, હું તને સિરિયસલી વાત કરી દઉં, સીધો પોઈન્ટ ઉપર આવું. મારે હે ને મારે આવા છોકરા વેડા કરવા નથી. હું એને એકવી વર્ષનો હોઉં, બરાબર છે? મારે તારા ભેગું આવી રીતે નથી રહેવું. તારા કરતા તો મારી એક્સ ગર્લફ્રેન્ડ હારી હતી. કોઈ દી ઉકારે તુકારે નથી બોલાવ્યો, એટલો ટાઈમ થઈ ગયો તોય.
કોઈ એક્સ ગર્લફ્રેન્ડ
ઈ જે હોય મારે તને કહેવાની જરૂર નથી. હેડમાં કીધું ને તને
મને તો કોઈ દી ના કીધું. મેં કેટલી વાર પૂછ્યું.
એ ના કીધું. પણ એમાં એવું હતું કે આપણું રિલેશનશીપ બગડે છે, પતી ગયું પતી ગયું, એવું એવું જે દાટેલું હોય ને એને પાછું કાઢવાનું ના હોય, સમજો?
આ તો મેં તો આજ હું કામ કાઢો?
હા, પણ મને એને હવે મારે શું બોલવું તને,
હું થયું?
કંઈક વસ્તુ ઓલું હોય
હું થયું?
એ કઈ નથી થયું, રહેવા દે.
સોરી
મારે સોરી નથી જોતું. એટલે તો આપણે ઘેરે હતા ને તો મેં કીધું કે આપણે બહાર જઈને વાત કરીએ. ત્યાં ઘેરે હોય ને તો મમ્મી પપ્પા સાંભળે
સોરી.
કે આના છોકરા વેળા નથી ડૂબતા. વિડીયોમાં કમેન્ટો આવે કે વિડીયોમાં કઈ નથી, ઓનલી છોકરા વેડા. તો તું એકવી વરાની એવો છોકરી નથી, છોકરું નથી, જાંકી ગિંકી ગગી રોડમાં. મારે હે ને તાર ભેગું નથી રહેવું, બરાબર હે? ના નથી રહેવું મારે તાર ભેગું, મારે તારા ભેગું નથી રહેવું.
ના ના,
ના ના બા, મારે નથી સાંભળવું કઈ. કાલે મને એનો ફોન આવ્યો તો, તું મારી જિંદગીમાં આવી ગઈ ને તો એ મારી એક્સ ગર્લફ્રેન્ડ નો ફોન આવ્યો તો, એક્સ ગર્લફ્રેન્ડ નો, કે હજી કઈ તારે જરૂર હોય ને તો મને કહેજે. બોલ,
હું જરૂર એની.
જરૂર એની એને મને એવું લાગે કે કઈક કઈક છોકરા વેળા ના હોય, હાવ હરખા કર્યા વાળ આખુમ કરી જાય.
સોરી.
મારે તારા ભેગું નથી રહેવું, એક વાત ની હો વાત, મારે તારા ભેગું નથી રહેવું. અને મારે તું નથી જોતી, નથી જોતી.
હું કામ પણ હું કામ નથી જોતી? કેને ફોન કરીને એવું કીધું એને મૂકી દઉં, હું આવી જાવ એમ?
ના ના, એવું કઈ નથી કીધું, પણ મારે તું નથી જોતી. અને સાની રહી જાય.
આટલા દિવસે ગાડીનો દરવાજો ભટકાય કોઈ દી કીધું તો આજે જ હું કામ કીધું?
પણ ગાડી પતાવી નથી નાખવાની, કાયમ ભટકાઈ છે. મેં કીધું આજ કહું,
કોઈ દી નતું ડરતો, આજે જ ડરે. એવું જ કહી દે કે તમે પ્લાન કરી લીધો, મને જ ગાડી મૂકવાની હે.
અમે કઈ પ્લાન નથી કર્યો, બરાબર હે? પ્લાન કરી નાખ્યો ને.
તો મેં કેટલી વાર પૂછ્યું, હું બધું નથી કહેતી તમને. મેં કેટલી વાર પૂછ્યું, ગમે હોય કે હું કોઈ દી ખોટું નહીં. કાલ આજે ફોન આવ્યો તો એકવાર એમ કીધું ફોન આવ્યો તો.
પણ મને એવું થયું કે આપણે કંઈક સવારે હું વિચારીને પછી હું તને કહું. અને મેં એટલે
આ તો વિચારીને શાંતિથી વાત કરી. મેં કાંઈ કીધું એનો ફોન આવ્યો, ભલે ને આવ્યો, મેં એક શબ્દ બોલી તો એની હવે મારી ઉપર હું કામ રાડ નાખો?
પણ મને એમ થયું
ત્રણ દી અમદાવાદ ગયા તૈયાર રાડું રાખતા તો એ કહી દે કે તઈ નહીં પેટમાં દુખતું હતું.
હું એક શબ્દ નથી બોલી. મને એમ કે મારી ભૂલ હે, હું સુધરી જાય, હું સુધરી જાય. એ નથી ખબર કે એની વાય મારી ઉપર રાડું રાખો.
મારે હે ને રોદડા નથી રવા, જે હોય મૂકો, બરાબર? મારે તું નથી જોતી.
હું કેમ નથી જોતી?
ના, નથી જોતી,
તો મસ્તી લાગે કે રમકડું હું કે લીધે બાજી મૂકી દીધી, નથી જોતી.
નથી જોતી, તું નથી જોતી હોય એ જે હોય નથી એવું.
કોણે નામ દે કીધું, નામ દે.
ઉકાળે તુકાર ના બોલાવ ને મજા.
નહીં કહું, રિસ્પેક્ટ નહીં જાણે, બરાબર? જાઉં હતી પ્રેમ હતો ને તો સુધી દેતી હતી. અને તને જો ઈ દેખાતી હોય ને તો મારા માટે તો તું જ છો, તમે છો જ નહીં.
ઉકાળે તુકાર, ઉકાળે તુકારે ના બોલાવે, ઉકાળે તુકાર ના બોલાવજે, બરાબર ને?
તને કે નહીં, તમે તો રે ની પાસે.
ઝાપટ ઝાપટ અડી જાવ હો.
કોણ? તો મને બતાવ ને ઝાપટ, સમજાઈ ગયું? આપણે કઈ હરો ગમનું, કઈ હરો ગમનું કર્યા
ઝાપટ કેને માર્યું
તેની વાત તો મારી પર હાથે ઉપાડી.
તો તેને તું પાડ્યો.
આ તો હું હારા કામ કરી લીધા. અને બીજા ભેગી હોય તો તને ઈ દેખાય ને.
પણ કંઈક હોય, કંઈક મેચ્યોરિટી હોય.
તું હોય એમ કહો તો આ તારી મેચ્યોરિટી હે. મારી જિંદગી બગાડી, તારે એની પાસે જવું ઈ તારી મેચ્યોરિટી હે. થોડોક તો વાળાના પેટ નતા, થોડોક તો વાળાના પેટ નતા. ઓય જા તું એની પાસે જા, મારે નથી રહેવું, મૂકી દે તું.
અરે ક્યાંય નથી જવું, અરે ક્યાંય નથી જવું. હા તો ગાડી હેઠી ઉતરી ગઈ મિત્રો. અરે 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 મજાક કરું, મજાક કરું, અરે મજાક કરું, હાલ મજાક કરું, મજાક કરું, અરે મજાક કરું હું, અરે મજાક કરું હું, બસ સાની રહી જા, સાની રહી જા, મજાક કરું હું, અરે મજાક કરું હું, મજાક કરું હું, અરે મજાક કરું, સાની રહી જા, મજાક કરું હું, મજાક કરું, અરે મજાક કરું, અરે મજાક.
જવા દે તું અહીંયાથી, જવા દે તું.
દીકા દીકા હું થયું? દીકા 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 હું થયું? ઊભો થઈ જા, હું થયું? ઊભો થઈ જા, ઊભો થઈ જા, ઊભો થઈ જા, ગાડીમાં બેસી જા, ગાડીમાં બેસી જા, હું થયું? ગાડીમાં ગાડીમાં બેસી જા. મિત્રો એને કંઈક થઈ ગયું હે. મિત્રો આ prank video video હે ને મિત્રો, અઘરો પડી ગયો અને લઈને સીધું આવવું પડ્યું હોસ્પિટલે. અને મિત્રો ચક્કર બક્કર આવી ગયા હે, સુગર બુગર ડાઉન થઈ ગયું હે, આ તે બાટલો બાટલો હે ને લગભગ અડધો તો ચડાવ્યો છે, આ એક ચડાવ્યું હે અને હુતી હે, અઘરું થઈ ગયું મિત્રો. મિત્રો તમારો ભાઈ આવી ગયો પાછો ગાડીમાં અને તમારા ભાભીને બોટલ બોટલ ચડાવી. prank મિત્રો હે ને અઘરો લાગી ગયો prank મિત્રો. બોટલ બોટલ ચડાવી, બે જવાનો કઈ થાય છે હવે? હમ ચક્કર બકર આવે છે? હોઈ જા, બસ આરામ કરો. એસી ફૂલ કરી દો, બસ આરામ કરો. કઈ થાય છે હવે? ચક્કર બકર આવે છે? શું થઈ ગયું તું? સુગર બુગર માપ્યું એનો કઈ ઓલું છે ને? હવે ઘરે જાઓ.
ઘરે જાઓ.
હાલો મિત્રો, જઈએ હવે સીધા ઘરે. ફાઇનલી મિત્રો પાછા આવી ગયા અહીં ઘરે અને એ હુઈ ગઈ મિત્રો. જો તમને બતાડું હે ને, ખોટું થઈ ગયું મિત્રો, આવો prank બનાવાય નહીં કોઈ દી. હુઈ ગઈ બિચારી. કાના અય દીકા બટુ, હમ સારું હે અમારા દીકરાને? હમ આરામ કરવો હે? હમ સુઈ જાઓ, સુઈ જા. હમ બસ સુઈ જા. તો મિત્રો આજનો prank video તો આપણે બહુ મોંઘો પડી ગયો ને આ વસ્તુ મને એવું નહોતું કે મિત્રો એટલી હદ સુધી પૂગી જાય. જે હોય મિત્રો ભૂલ થઈ ગઈ, એવા કાલના બ્લોગમાં આપણે એની પાસે માફી માગી લેવું. તો મિત્રો આજના બ્લોગમાં એટલું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર ન હો તો જય શ્રી રામની કમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું તમને ફરીથી એક નવા બ્લોગમાં. બધાને જય Shri Ram and bye bye.